જય માતાજી, રામ રામ સૌ મિત્રોને. મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ Super Gujrati Storyમાં તમારું હાર્દિક સ્વાગત કરીએ છીએ. મિત્રો, દિવાળી નજીક આવી ગઈ છે ત્યારે આપણે એક દિવાળીની સરસ મજાની એક રચના આપણે સાંભળશું. સરસ મજાની એક કવિતા સાંભળીએ, જેમના રચયિતા છે કવિશ્રી માણેક જસાણી. માણેકભાઈ ગઢવીની આ એક સુંદર મજાની કવિતા છે. આપણે દિવાળી કેવી રીતે ઉજવીએ, એની ઉજવણી કેવી રીતે કરવી જોઈએ, એના વિશે એક સરસ મજાની કવિતા સાંભળીએ આજના વિડીયોમાં.
આવો દિવાળી ઉજવીએ સૌ છળકપટને છોડી, છળકપટને છોડી મળીએ દિલથી દિલને જોડી. આવો દિવાળી ઉજવીએ સૌ છળકપટને છોડી. પ્રેમ તણા પાણીથી ધોઈએ સતનો સાબુ ચોડી, પ્રેમ તણા પાણીથી ધોઈએ સતનો સાબુ ચોડી. ભીતરની ભીંતોને કરીએ દાગ વિનાની ધોળી, ભીતરની ભીંતોને કરીએ દાગ વિનાની ધોળી. આવો દિવાળી ઉજવીએ સૌ છળકપટને છોડી. છળકપટને છોડી મળીએ દિલથી દિલને જોડી. આવો દિવાળી ઉજવીએ સૌ છળકપટને છોડી. રુદિયા કેરા પટ આંગણમાં, રુદિયા કેરા પટાંગણમાં રંગીએ સુંદર રંગોળી. આ રુદિયા કેરા પટાંગણમાં રંગીએ સુંદર રંગોળી. લઘુતાની ગ્રંથિઓ નાખીએ ફટાકડા જેમ ફોડી, લઘુતાની ગ્રંથિઓ નાખીએ ફટાકડાની જેમ ફોડી. આવો દિવાળી ઉજવીએ સૌ છળકપટને છોડી. કોઈના ઝાંખા જીવન દીપમાં દિવેલ પૂરીએ દોડી, કોઈના ઝાંખા જીવન દીપમાં દિવેલ પૂરીએ દોડી. સાંધા દઈએ તૂટેલાને જુદા પડેલને જોડી, સાંધા દઈએ તૂટેલાને જુદા પડેલને જોડી. આવો દિવાળી ઉજવીએ સૌ છળ કપટને છોડી. પીએ પ્રેમરસ આંખ પ્યાલે ઘટમાં માણેક ગોળી, પીએ પ્રેમરસ આંખ પ્યાલે ઘટમાં માણેક ગોળી. બને તો બુઝાઈએ કોઈની હૈયે બળતી હોળી, બને તો બુઝાઈએ કોઈની હૈયે બળતી હોળી. આવો દિવાળી ઉજવીએ સૌ છળ કપટને છોડી. છળ કપટને છોડી મળીએ દિલથી દિલને જોડી. આવો દિવાળી ઉજવીએ સૌ છળ કપટને છોડી. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઈક કરી દેજો. મળીશું એક નવી સ્ટોરી સાથે, નવી વાત સાથે. ત્યાં સુધી સૌને જય માતાજી, રામ રામ અને સૌ મિત્રોને દિવાળીની હાર્દિક શુભકામનાઓ.